તને પેલું મટી ગયું છે હવે કમ્પ્લીટ. એટલે ભુવાજી અલ્યા આપણને શું ગોડા વેડા કરે છે પેલા ભુવા લઈ દે.
લાવ માર રૂમાલ.
પેલા ભુવાજી આવેલા છે અને પ્રદીપભાઈ ઘરે હોય ને તો તું કેતા હે?
હા. હા. હા.
એટલે અમારે કે ભુવાજી આવેલા છે, હું તો થોડું બોલતો એની બાધા લીધી એટલે મને કમ્પ્લીટ મટી ગયું છે હવે.
રેડી.
રેડી.
રેડી. પ્રદીપભાઈ હું કહેતા હું તમે છે કે નહીં, એટલે પેલું રૂમાલ ને બધી પાથરી ઘઉં બહુ મેળવો પડે.
હા. હા. એ તો હું કરું છું, પણ તું પ્રદીપભાઈ કેતા હે, પ્રદીપભાઈ ઘરે હોય તો કે અમારે આવેલા છે.
હા.
રેડી?
હાર વળો.
અને તું કઈ નામ પર.
હારું દાદુ હો.
Amazing!
બેટા, પૈસા ભેગા કર્યા, પૈસા તો નહીં લે.
એટલે પ્રદીપભાઈ, અમારા ઘરે ભુવા આવે છે તો તમે આવો દોરતા.
હા, બોલો. હા. કેમ?
એટલે અમારા ઘરે ભુવા આવે છે, મારે તો હું તો બોલતો ને.
ઓવે.
એટલે ભુવા આવે છે.
હવે તમારે બેટા સારું બોલે લે તું.
હવે બોલું છું ને તાર. તો હારું વળો તો તમે આવજો.
હારું હેડો.
હારું વળો તમે મૂકું હો.
મારે પૈસા ગોતવા છે ને એટલે થોડો મોડા એક બે મિનિટ.
હારું.
છોકરાને ચારનો મિલ્યો દીવો આવ્યો.
આ આવી ગયો.
આયો પ્રદીપભાઈ?
ભુવાજી આવે રે.
હા ભાઈ.
પ્રદીપભાઈ રામ રામ.
રામ રામ.
નહીં તો ભુવા આવતા હતા એટલે કો પ્રદીપભાઈ હાજી આવ્યો વળી એમની કે એક લાખ લાગે દોર આવ્યું બરો.
પીછે બેહો પ્રદીપ.
આ નથી અમારા છોકરો તોતડું બોલતો.
હા.
તે એમ તો કમ્પ્લીટ બોલે છે, પણ હજી એ ગરાય છે. કોકા ભુવદી આવે તાર તો હમો બેસો, આમ તો નહીં હમો રહેતો.
હું દાણા નાખું.
આ તો રાજા તમે ન ભૂલી જો.
નારણભાઈ.
આ નારાયણભાઈ, આ મારું બેટું પેલું એ નાખ્યું ને તારા છોકરા કોઈ હુદવા જ ના દીધું, એટલે બીજું નાખું.
હા. છોકરો તો તમને કોઈ નહીં હુદવા જતો, મને કોઈ નહીં હુદવા જતો.
ના, હું નાખું.
અલ્યા, ભાઈ તો જેવું જેવું કે છે.
અરે ભુવા દીધી, તું ભુવા દીધી તે એમ કરો ભુવા તમે આવતો રહો ને હાલો.
હું
હવે તમે જોતું અને કોઈ હા હાલતું તો નહીં. તમે જોયું ને નાચો ને બતાવો આવ્યો છે આ જોતું.
એટલે હમણાં બે ત્રણ મેલ્યું, હમણાં હરખું બેસ ને.
હમો બેસ કે આ પોપા નહીં આયા પેલા ભુવાજી ઘરે નહીં આયા?
હું એક સામેલું.
ના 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 ભુવાજી હવે
ના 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 ભુવાજી.
અલ્યા યાર, તમે સમજાવો કે મને આખો મગજનું ફૂટ જતું રહ્યું.
એ છોકરા તે મારી આબરૂ ખોવરાઈ. આ ભુવાજી આયા દેવાનું માથું થડ્યું છે. ના ચા મિલતી હારો તું જ છે ને તો પેલી બકરી ચીડી વાળા થોડી હુદા દૂધ ભાઈ.
મને આવડતું. મને મેલે.
બકરી એ તારા દેવી છે, એ બકરી જીતે ને તું એ બકરી જો છે. મેં અડુએ નાશો તો તારી ખાઈ જીતે ના કરે.
હારું નારાયણભાઈ, તમારે ચા નહીં પીવો પણ હું આ વેણ નાખું તું.
બોલો નહીં મેલો પણ કલ્પેશભાઈ પણ બકરી નહીં દોઈ એટલે દોઈને ચા મેલે છે.
આ વેણ નાખું તું, પછી બધું કહેશું.
હારું એ છોકરા તો હમો બે હાથી કડીકા ભુવાજીની શરમ બચી શું પડા.
ના, બધા ના.
આવતું રે, લેવો આવતું રે.
બે વેટાડો કે તારે એટલું મસ્તી ખોર હતા.
એટલે મેં વળી પ્રદીપભાઈ કુદા માર્યું નહીં એટલે મને દિયા આવે છે કે અમને બે મેલું કરી
એટલે નારાયણભાઈ,
હું એટલે રેકી લે નાખ મેલું.
એ
પાટને શું કરા બગાડે?
ના ના ના, અલ્યા મને મારું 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 મગજ
એટલે આ પછી હકરે બેસ કે આ ભુવાજી શું આમ કરે છે છોકરા તારા હારું તમે ભુવાજી બોલાય છે શું બુડા આમ કરે છે?
હા રોડ, હા રોડ.
આ ભલે ડોશી આઈ અમને વેટાઈ જાય, અમને દુઃખ તો હેડે છે ને અમને દુઃખ પાલીને જાય.
હા.
ભુવાજી.
તુજે ગપુરાની ડોશી આઈ.
ઈ તો માં તું ડોશી જ પૂછે છે ને અમે ચો કીધું કે ધતુરાની છે એટલે જ. બે ટકરી બે હતી.
અલ્યા, ઘઉં બીજી નાખ્યા.
અલ્યા, માતા હોય ને ખતરનાક, માતા ખતરનાક આવી છે. માં ગપુરાની ડોશી તમને ધન છે માં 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 પણ પાઠ તો અમારે થોડો દે સેવાના ઉપર છે.
લ્યા, મા મા મા.
એ છોકરા, રૂમાલ ભુવાજીનો છે, આ લેતું નહીં મારી પાસ.
હવે હેડમાં બોલે શું નડે હેડ કે હેડ.
તમારે શિખરમાં હજી કિલો ચોખા બાકી હતા, એ તો તમે કર્યા પરા.
હા. આઈ તો માં કર્યા પરા પાછો બેસો હમણે છોકરા મોય પાટમાં જતો રે.
હાર વડો હું તો.
અલ્યા પણ તું એ
તમે પૂરા કર્યા પરા.
હવે માઈ તો કર્યા પર આઈ તો અમે ઈદાડે ને ઈદાડે કર્યા હતા.
પણ બીજું કોઈક બાકી છે.
હજી શું બાજી હજી ડોશી હજી બીજું મેલી ગઈ કોઈ હોનું બોનું વતાય વતાય માતા દુઃખ ખૂબ છે. હમણે કાઢું છે.
ફોન જ નહીં પીડી.
હમણે 50 રૂપિયા પડ્યા હતા, મરસું 25 રૂપિયાનું મરસું લાવી ને 25 રૂપિયાનું હળદર લાવી હતી.
ફોન જ નહીં પીડી તો ખરા.
તું તો બંધાન તોતડા, તું તો તાર નો આવે ને મારે તારનું બધું ખાઈ ગયો લોશી. તો પાટ મારે થોડા પાછા બેહો તમે તો, પણ પાટ મોયા આવરા છો, થોડા પાછા બે તું ડોશી થોડીક મનાવો તો પાછી બે. તમારે ડોશી તો હાજર હાજર છે.
એટલે પણ કહું તું મેલો ભુવાજી.
ના ગોડો તમે તો ચોખા તમે કર્યા પરા હતા.
શું નાખું કહો, બોલો હડો.
વધાવો.
વેણ નાખો વેણ.
પણ ભુવોથી તમે તો કે હું થોડો છું, અમારે તો તમે શું નડે છે હજી કોકી.
તો આ બતાવો.
એ છોકરા, મિલકણ પણ.
અમારે કમ્પ્લીટ મટી ગયું પ્રદીપભાઈ, ઓની મટી ગયું, પણ થોડો હજી વખો આવે શું કહું જોતું તમે?
બતાવો.
હા, જે ના નો તમારે તો જોઈ લે.
ના બેન છે.
પવિત્ર છે ને એના દોડા નાખું.
થોડા ભુવાજી આમ પાછા પાછા બેહો.
તો ના અલ્યા નારાયણ, અલ્યા તમે હું નામ ભૂલી જાઉં છું.
એ છોકરા બે હતી.
નારણજી, નારણ.
ના.
અય નારાયણજી, આ તો વધાવો નાવું.
હા. હા, તમે મારું નામ ભૂલી ગયા છો તો અમે તમે
આ બે આ બે.
અલ્યા
છે.
લા એ છોકરા રેકન.
આ તમારો છોકરો ભાવતું બરો, હવે આ જોવું પડશે.
એ ભાઈ સાહેબ, હું તારાથી કંટાળી ગયો તો આ નહીં એમ કર, ભુવાજી નો બે ને તું બેસ.
હા વડો હું બેસી.
વધાવો છે.
એટલે તું એ શું પણ હે?
આ તમારા છોકરા નાશો વધાવો છે.
છોકરા નહીં નાખવાનો, તમારે નાખવાનું દે, નકામી તો રોજ નાખવા તો વધારવાનું વેણ તો.
તો આ નાખું.
નાશ એટલે નાખો ભુવાજી, ભૂલ થઈ ગઈ.
મારી ગપુરાની ડોશી બોલે તો આ વધાવો.
વધાવો કે બેન?
તો છોકરા તો એ લેવા જાય શું લોહી પીજો છે.
લ્યા છોકરું તો નારણ નહીં.
એટલે પ્રદીપભાઈ મને તો માથું ચડ્યું. આ ભુવાજી ઠેલું બેલું પીને આયા છે શું આજ?
આપણે છે ને,
તે દાડે તો આ આછેલ હતા, અત્યારે થોડા કરંટમાં લાગે લાગે.
એ નારણભાઈ, આપણે છે ને એક દાડો છે ને તમારા છોકરાને ત્યાં એટલો મારો આવે ને કે દોડા તો.
એટલે મારા છોકરા શીરીક મારો શું તમે?
અલ્યા રૂમાલ આ નો નો.
જો જો, મેં સાચી વાત કીધી ખોટી?
હું લ્યા ગપુરાની ડોશી બોલું છું. અલ્યા કોદાળે ખોટું ના બોલું, ના વાડો વધાવો જોઈ લ્યો.
જો માનો.
માં બતાવો તો પણ શું નોમી થઈ અમને શું ખબર?
આ પડ્યો વધાવો.
બતાવો તો પડ્યો છે તો અમને ખબર છે, પછી શું નોમી લીધો છે?
તમાર ડોશી તમે એને કોક શિલાહારી પીરાની છોડી હતી.
હા. ઓ માં સોડી હતી, નાના હતા તાર.
એ હુડ્ડામાં થોડી દી.
છોડી હતી કે નહીં છોકરા? હોડામાં છોડી હતી.
ઈ ઓનો વાત હતો, ભણવા નતું જાતું.
એટલે મરી ગયો છે.
હવે ઈરી કે
બસમાં આઈ મેલતો તો હોય ને અડી ગયા ને.
હવે ઈરી કે કે મને બિહારવી પડશે.
હા. એટલે આળી કે ભોય
આળિયા.
આળિયું છે આપણે કરાવવું પડશે,
ના, આપણે નહીં.
લા આળિયું તમે તાર પોણિયારે બિહારશો.
કરાવશે. પોણી યારે પણ પોણી પીપી ને કરે.
ના હોય બે હારા પછી આપણે.
હા.
હું 5 કલાકથી હોય બેઠો છું, પાણી પાણી તો પાવશો કે નહીં હવે?
હા, એટલે છોકરા પાકે તો ભૂલી જ ગયા.
શેડા બેડા જ નહીં પડ્યા ને.
અલ્યા બાળો પાણી ઢોળ્યું. એ નાનભાઈ, આ પાણી ઢોળતા હો.
એટલે પણ તું શું શેકા એ નહીં. કેમ?
અને બીજું બદલાવો ને હું નહીં પીવું.
ના, હું ઢોળતા હોડું.
નહીં, આમાં કોઈ નહીં પડ્યું. એ તો શેક એની શેટે ખાધી છે.
ના ના ના, હું ના પીવું, હું માતા બોલું.
લા હું ઢોળતા.
એટલે પણ તું એ શું કરા ટોને શેક ખાતા પીરો કલ્પેશભાઈ, એટલે આ બીજું ભાઈ લાવ્યું તમારે હારું. તમે તો યાર ભોપોથી ભુવોથી કેવરો એટલે અમારે હાલવું પડે. હું કલ્પેશભાઈ ખાઈને આવ્યા હતા ને ખાવા?
ઓવા ઓવા, ખાવાના ગાલું તમને બનાવે છે. છોકરાને આવડે છે.
છોકરા પેલી એની બાદ મેલ તો હવે બેસવા પડ્યો કાલ.
મેળો.
કાકા, એ મેં પોણી પાછું લાવે તો રેડી નતું બારી.
હા. માતાના ભુવાજી ખબર ના પડે ને કે આપણને બેન મારશે. બંધ આવે પટી ગયો તો દેખાય એમ.
એ શેડારું હતું. હા.
રબર ભુવાજીને દોયડો કર્યો છે. ગફુરભાઈ ડોશી ખતરનાક છે ભાઈ.
મારું બેટું પાણી દબર હતું લ્યા.
હું પાછું
પાણી તો બોરમાંથી આવે છે ભુવાજી અમારે.
પાણી નંબર વન હતું લ્યા.
મેઠું હશે પોણી.
તો બોરમાંથી નહીં ભલા આવ્યો, બોરના બંબો આવે કે નહીં ઈયથી ભઈલા.
હા.
તમે ભલા માણસ શું મશ્કરી કરો છો?
અલ્યા, હું પણ ગપુરાની ડોશી નહીં પૂછતો.
તો
અલ્યા, હું મારી ડોશી નહીં પૂછતો, હું તો ગપુરાની ડોશી પૂછું તો.
તો
અને મારું નામ ગપુરો નહીં, મારું નામ લેરિયો છે, લેરિયો.
તો તરત કે તો લેરિયો.
ઓવે.
તમે તરત તો કીધા હું કલ્પેશભાઈ છું, તો તમે એ ડોશીને કોઈ રૂપ બદલો તો શું? અને માતા બાતા જેમ નહીં આવતી કોઈ ભૂત ભૂત પૂછો તો?
ના, મારું રિયલમાં નામ મારું છે કલ્પેશભાઈ,
એ માં ઘરનું બદલી.
હા,
અને આ હું રિયલમાં છું લેરાભાઈ.
લેરાદી.
હવે
અમને તો આજ ખબર પડી, અમે તમને આજથી લેરાદી કે. હા, ઊભી દોતા જાય ભુવાદી ચા નહીં પાવા પડે.
એ નાનભાઈ,
કાકા, મને ઊંઘ આવે છે.
હા,
એ નાનભાઈ,
તો કોઈ જાય ચા નહીં પીવો, હું બકરી દઉં છું ભુવાદી પાવું છું.
તમે હોભળો મારી વાત. હું આ પાનનો વધારો લઈ લઉં.
બોલો બોલો ભુવા.
તો હું હોઈ ગયો.
હા, લઈ લો લઈ લો. આ છોકરાને જોવું નહીં કોઈ શું હાલ હતી તમે જોયું ને
તો કીધું જ કે માં તમારે તમારા ડોશી બે આવવાની છે ભયા.
એમ? હોય ડોશીમાં તો બે ઓય અમાર ડોશી ઓય ઈ તો બેહારવાન છે ને.
ઓવે.
એટલે મિલકીલા છોકરા પણ.
ઈ તો અમારું લોહી પીજન જતા રહ્યો, પણ હો મને એકલો મેલીને જતા રહ્યો.
હડો, આઈ ગયો વધાવો.
પણ એને મને એકલો મેલીને જતા રહ્યો. એને મને એકલો મેલાય?
બરો, પાટ હું વાળી લઉં.
બીજું ના વાળતા, પાટણ વાળતું પાછા.
એ નારણભાઈ, એ નારણભાઈ,
પાટ વાળતો તો બધી આવડતું.
તમારે કોઈ નહીં દોરાવાનું.
ના
હા પ્રદીપભાઈ, હવે તો આપણે હવે મોથો પડ્યો છે. તમે તારો હુઈ રહ્યો, હું ડોશીને ફોન કરું છું કે પ્રદીપભાઈ ઓ ઊંચા હતી એટલે વહેલા દાદુ
એટલે ના, એટલે તો મને ઘરેથી મેળવા આવ્યું.
તો હું આવું. આ ભુવાદી હેડી, ભુવાદી નો હેડાડું તમને હું મેલવા આવું. પણ ઓ બાઈક લઈ ઘડીક બેહો.
બાઈક લઈને આવજો.
આ ભુવાદી બેઠા છે. એ ભુવાદી, તો હવે આપણે ચારનું રાખવું છે?
આપણે તમે તારે લાભ તમને તારે રાખજો.
અને પપ્પા એવું ભોદવાન છે ઘરમાં છે તો
તમારા ડોશીની એક છબી હશે, છબી, ફોટો, ખાલી ફોટો.
ડોશીની તો ડોશી તો પણ ફોટો મને તો આલી નહીં ગઈ, ડાયરિંગ જતી રહી છે, ફોટો આલવાય નહીં
ફોટો નહીં તમારા પાસે?
તમારા પાસે સ્માર્ટફોન છે?
રહી. હા, દૂધે પેલું સેમસંગ નું મુજો સ્માર્ટ માં મને ખબર નહીં પડતી ચો સ્માર્ટ.
પેલો ફોટો છે.
એટલે છોકરા, ફોટો પડ્યો છે ડોશીનો?
ખબર નહીં.
આ ડોશી નતા તાર તો આ નતા મન તો હોય હતા તો હતા.
એ છોકરા. તાર મમ્મીનો ફોટો તને નહીં ખબર?
એક કામ કરતો.
નહીં.
બોલો.
અળી એમ ખાલી પપાઈને એક પોદળું એની દરરોજ દીવો કરતો.
હોય.
એટલે તમારે જઈને કે સાબિત પડી છે.
શેનો દીવો?
એટલે કેરોસીન નો કરો ચાલે?
ના, કેરોસીન નો નહીં.
તો?
જીના ચોખા જીનો દીવો.
જીનો ચોખા જીનો દીવો.
ઓવે.
કોટાના ચોખા સાલ જે પડ્યા આપણે ઘણા
ના, ઈરા ચોખા નહીં.
તો?
ઘી નહીં આવતું ઘી?
હા.
એનો દીવો કરવાનો.
જીનો દીવો.
ઓવે.
જી તો એટલે પ્રદીપભાઈ, તમારે જી પડ્યું છે?
પાણી.
એ તમે બે તો મૂર્ખા છો, ભુવાજીની વાતો હોભળો.
મારે અહીંયા માતા પાછી લઈને આવે છે.
પણ એને અમે ચોખાનો જીવો કીધો પ્રદીપભાઈ.
એટલે તમે એ મૂર્ખા, તમારા છોકરા
ચોખા ઘીનો.
સારું માતા, હવે તન પવન છે એટલે અમે નહીં વાત કરે. તમાર ડોશી તો પણ ગફુરભાઈ ને ખતરનાક છે હો લહેરાથી.
ભલે રે.
આ તો મારી પથારી મારું બેટું ઘરે તો ડોશી બોશી નહીં.
હા.
ઓય કરો પડી.
હવે આ છોકરો છે, છોકરા ભેળા પડ્યા રો.
ના, સો આ પણ આ પાઠ વાળો પડ્યો તો
એ છોકરા, તું આ હેડ પેલી બકરી ચામ પીવો પરો, બકરી દો પરી આપણે.
આમ છોકરા ક્યાં થાય એટલે ઘડા ભુવાજી ઊંઝા હો.
એ લેરા ભાઈ. એ લેરાજી.
ના ના, પેલા ભુવા બે. હા, એ છોકરા, આ પાટ મેલ લે, આ ભુવાજી તાર પેલા પાટ ગોડા છોડતો રાજનો.
હારું હડો.
અને ભુવાજી.